નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા, જે છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો છેલ્લા પાંચ દિવસથી સોનાના ભાવમાં સતત સો સો રૂપિયાનો ઘટાડો થઈ રહ્યો છે. તો આગળ વાત કરી લઈએ આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી માર્કેટની અંદર સાતસો ને આડત્રીસમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર ત્રણસો ને એંસી રૂપિયા અને એક કિલો ચાંદી તોતેર હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને અઠ્ઠાવન રૂપિયા, દસ ગ્રામ સોનું સત્તાવન હજાર પાંચસો ને એંસીમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ પંચોતેર હજાર આઠસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. તો હવે ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને બ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર આઠસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્યાવીસ હજાર બસો રૂપિયા. તો મિત્રો, રોજે રોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. Next video new update.